તો સાંભળીએ ગરુડ પુરાણ બીજો અધ્યાય, યમ માર્ગ દુઃખ નિરૂપણ વર્ણન. ગરુડજીએ કહ્યું, હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી છે. અહીં જીવ પાપ કરવાથી એમાં કેવી રીતે આવે છે એ બધું આપ મને જણાવો. ત્યારે ભગવાને કહ્યું, હે ગરુડ, યમલોકનો માર્ગ અત્યંત દુઃખદાયી છે. એને સાંભળતા જ તમે ભલે મારા ભક્ત હોવા છતાં પણ કાંપી ઉઠશો. યમલોકમાં વૃક્ષોનો છાંયડો નથી જ્યાં જીવ આરામ કરી શકે અને ત્યાં અનાજ પણ નથી જેને આરોગીને પોતાના જ પ્રાણનો નિર્વાહ કરી શકે. ના તો ત્યાં ક્યાંય પાણી જોવા મળે છે જેથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે. હે ખગ, આ પ્રદેશમાં 12 સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના પ્રદેશમાં તપતા હોય. અહીં ઠંડી અને હવાના સુસવાટાથી જીવ અત્યંત પીડા અનુભવે છે. ત્યાં તેને વિષધર ભયાનક સાપોથી ડંખ મરાવવામાં આવે છે અને તીક્ષ્ણ કાંટાઓથી વીંધવામાં પણ આવે છે. ભયાનક સિંહ, વાઘ, ખૂંખાર કૂતરાઓથી એને બચકા ભરાવવામાં આવે છે. ક્યાંક વીંછીથી ડંખ મરાવવામાં આવે છે, ક્યાંક તો તેને અગ્નિમાં સળગાવીને યાતના આપવામાં આવે છે. એ પછી અસીપત્ર, તલવારની ધાર જેવા પાંદડાવાળું વૃક્ષ નામનું વન આવે છે. તેનો વિસ્તાર 2000 યોજન જેટલો છે. આ વન કાગડા, ગીધ, ઘુવડ અને મધમાખીઓથી ભરેલું છે. એ વનની ચારે તરફ દાવાગ્નિ સળગતો રહે છે. એ જીવ માખીઓના ડંખ અને અગ્નિની ગરમીથી બચવા ઝાડ નીચે આવે છે ત્યારે તલવારની ધાર જેવા તીક્ષ્ણ એ વૃક્ષના પાંદડાથી એનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. ક્યાંક તેને અંધકારથી ભરેલા કૂવામાં ધક્કો મારવામાં આવે છે, તો ક્યાંક ઊંચા પર્વત પરથી નીચે તરફ ધક્કો મારવામાં આવે છે, તો ક્યાંક તેને છરીની તેજ ધાર સમાન તીક્ષ્ણ રસ્તા પર ચલાવવામાં આવે છે, તો ક્યાંક અંધારી ગુફામાં, ક્યાંક પાણીમાં, તો ક્યાંક કીચડ કાદવમાં એને ધક્કો મારવામાં આવે છે. ત્યાં એને જળો કચડવામાં આવે છે. ક્યાંક તેને તપેલી ગરમા ગરમ રેતીમાં ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની જેમ તપેલી ધરતી તથા ક્યાંક સળગતા ધગધગતા અંગારા પર પણ ફેંકવામાં આવે છે. એટલું જ નહીં, ધુમાડાથી છવાયેલા માર્ગ પર પણ તેને ચલાવવામાં આવે છે. ક્યાંક અગ્નિનો વરસાદ, ક્યાંક પથ્થરોના ટુકડાઓનો વરસાદ, ક્યાંક લોહી તો ક્યાંક ઉકળતા પાણીનો વરસાદ તેના પર થાય છે. ક્યાંક ખારા ખારા કડવાશ ભર્યા કીચડમાં એને ફેંકવામાં આવે છે. માર્ગમાં ઘણી મોટી ભયંકર ગુફાઓ છે તો વળી ભયજનક ઊંડી ઊંડી ખીણો પણ છે જેમાં તેને નાખવામાં આવે છે, જેમાં ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે એવી મોટી મોટી શિલા છે. ક્યાંક પૂરું લોહીથી ભરેલા કપડાં, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે જેમાં જીવને રહેવું પડે છે. મધ્યમાં વૈતરણી નામની એક ઊંડી ભયંકર નદી આવે છે જેની વાત સાંભળતા ભયથી રૂવાડા ઊભા થઈ જાય છે. આ નદીઓ 100 યોજન પહોળી છે, જેમાં લોહી અને પરુ ભરેલું છે અને માંસ જેનો કીચડ છે. આ નદી ભયંકર ઊંડી છે અને ઘણા દુઃખોથી પાર કરી શકાય તેવી છે. તેમાં અનેક ચિત્ર વિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગરમચ્છ તેમજ અનેક નાના મોટા માંસભક્ષી પશુ પંખી રહે છે. હે ગરુડ, જેમ આગની જ્વાળામાં ગરમ થયેલી કડાઈમાં ઘી ઉકળે છે તેવી જ રીતે પાપીને આવેલો જોતા જ નદીનું પાણી ઉકળવા લાગે છે. ચારે બાજુથી સોય જેવા મોંવાળા કીડાઓ વજ્ર સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી આ નદી ભરેલી છે. આ ઉપરાંત સોયની ધારવાળા મગરમચ્છો, જળો, માછલી, કાચબા તથા અન્ય માંસભક્ષી જળચરોથી ભરાયેલી છે. આ નદીમાં છોડવામાં આવેલો પાપી જીવ અત્યંત રુદન સાથે હે ભાઈ, હે પુત્ર, હે પિતાજી જેવા શબ્દો વારંવાર પોકારે છે. જ્યારે એ પાપી જીવ ભૂખ અને તરસથી પીડાય છે ત્યારે તેને નદીનું રક્ત અને માંસ ખાવા મળે છે. એ નદીમાં ભરપૂર લોહી તથા ફીણ રહેલા છે. મહાગર્જના કરતી અને ભય પમાડતી નદીને જોતા જ એ પાપી જીવ બેભાન બની જાય છે. એ નદીમાં અનેક જાતના સાપ અને વીંછી છે. એ નદીમાં પડેલાને કોઈ બચાવતું નથી. નદીમાં પડેલો પાપી જીવ નદીમાં રચાતા સેંકડો વમળોમાં ફસાઈ પાતાળ નીચે જાય છે અને થોડી ક્ષણોમાં પાછો ઉપર આવે છે. હે ગરુડ, પાપી જીવોના પતન માટે જ આ નદીની રચના કરવામાં આવી છે. આવી કઠોર અને અત્યંત દુઃખ આપનારી નદીનો છેડો કે કિનારો કાંઈ જોવા મળતું નથી. આમ યમ માર્ગમાં અનેક પ્રકારના દુઃખોને ભોગવતો, રોતો, કકળતો એ જીવ યમલોકમાં જાય છે. કેટલાકનું ગળું દબાવીને, કેટલાકને અંકુશો વડે ખેંચીને, તો કેટલાકના શરીરમાં અંગો છેદતા યમના દૂતો એ પાપીને લઈને યમલોક જાય છે. યમના દૂતો આ ઉપરાંત કોઈને નાકમાં દોરી બાંધીને, કોઈના કાનમાં દોરી બાંધીને, કોઈ કાલપાશ વડે બાંધીને, કોઈને કાકબંધથી બાંધી ખેંચતા યમલોકમાં લઈ જાય છે. એવા પાપીઓની ગરદન પર, હાથ પર, પગમાં વજનદાર બેડી બાંધીને એના પર લોખંડનો ભાર મૂકીને એમને રસ્તામાં ચાલવાનું કહેવામાં આવે છે. આ દરમિયાન યમના દૂત તેમને પોતાની પાસે રહેલા હથિયારથી ફટકારે છે. આ રીતે પાપી દુઃખી જીવોના મોંમાંથી લોહી નીકળે છે અને એ લોહીનું એ ભક્ષણ કરે છે. એ વખતે પોતે કરેલા કર્મો પર અફસોસ અને ગ્લાનિ કરતો અનેક પ્રકારના દુઃખો કષ્ટો સહન કરતો યમલોક પહોંચે છે. એ અજ્ઞાની યમ માર્ગમાં જતા હે પુત્ર, હે પૌત્ર આવું આક્રંદ કરતો વિહવળ થતો હોય છે. એને મનમાં વિચાર આવે છે કે ઘણા પુણ્ય કરવાથી માનવીનો દેહ મળે છે. એને મેળવીને મેં ના મનથી કે ના તનથી કોઈ ધર્મ અદા કર્યો, ન તો કોઈ નાનું મોટું દાન કર્યું, ના કોઈ અગ્નિમાં હવન કર્યો, ના કોઈ તપસ્યા કરી, ના કોઈ દેવતાનું પૂજન કર્યું, ના તો વિધિસભર કોઈ તીર્થોની પૂજા કરી. હવે હું મારા કર્મોના ફળ ભોગવું છું. મેં મારા માનવ અવતાર દરમિયાન ના તો નાના મોટા બ્રાહ્મણોનું પૂજન કર્યું, ના ગંગા નદીમાં સ્નાન કર્યું, ના સાધુઓની સેવા કરી કે ના ક્યારેય કોઈ પરોપકાર કર્યો. તેથી હે દેહ, તે કરેલા કર્મોના ફળ ભોગવ. પશુ પંખીઓ તથા માનવોના હિતાર્થે નિર્જલ દેશમાં કોઈ જળાશય બનાવ્યું, ના તો ગાયો બ્રાહ્મણોને જીવિકા માટે કંઈક આપ્યું. તેથી હે દેહ, તે કરેલા કર્મોના ફળ ભોગવ. ના દરરોજ અન્નદાન આપ્યું, ના વેદશાસ્ત્રોના અર્થ પર શ્રદ્ધા વ્યક્ત કરી, ના ગાયોને ઘાસ આપ્યું, ના કોઈ પુરાણની કથા વાર્તા સાંભળી, ના તો કથા કહેનારનું પૂજન કર્યું. તેથી હે દેહધારી, તે કરેલા કર્મોના ફળ ભોગવ. ના મેં મારા સ્વામીની આજ્ઞાનું પાલન કર્યું કે ના ક્યારેય મોટાઓનો આદર સત્કાર કે સેવા કરી.
હે શરીર, તે કરેલા કર્મોને પેટ ભરીને ભોગવ. પતિની સેવા કરવી એ પત્નીનો ધર્મ છે એ વાતને જાણવા છતાંય જે સ્ત્રીએ પતિની સેવા નથી કરી, પતિના મોત પછી સતી થઈ નથી, વિધવા થવા છતાંય કોઈ તપસ્યા કરી નથી, માટે હે દેહધારી, તારા કર્મોનું ફળ તું ભોગવ. પોતાના પૂર્ણ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયી નારી શરીર મેળવ્યું છતાં એમાં માસ, વાર, તહેવાર, ઉપવાસ કર્યા નથી અને ચાંદ્રાયણ વ્રત કર્યું નથી, નિયમો દ્વારા પવિત્ર રાખ્યું નથી. આ પ્રકારે સ્ત્રી પુરુષ જીવો અનેક પ્રકારના વિલાપ કરતા પોતાના પૂર્વદેહને યાદ કરતા કહે છે, અરે રે, હવે અમે મનુષ્ય જન્મ ક્યાંથી પ્રાપ્ત થાય? આમ વિલાપ કરતો જીવ યમ માર્ગે આગળ જાય છે. હે ગરુડ, 17 દિવસ સુધી આ પ્રેતરૂપી જીવ વાયુ માફક ચાલે છે. હે ગરુડ, 18મા દિવસે તે પ્રેત સૌમ્યપુર નામના નગરમાં પ્રવેશે છે. આ સૌમ્યપુર નગરમાં પ્રેતોનો મોટો સમુદાય રહે છે. ત્યાં પુષ્પભદ્રા નામની નદી છે અને ત્યાં જ સુખ પ્રદાન કરે તેવું અત્યંત સુખકારી સુંદર વટવૃક્ષ છે. યમદૂતોની સાથે જીવ અહીંયા વિશ્રામ કરે છે. એ વખતે એ પોતાની સ્ત્રી પુત્ર સાથેના સુખદને યાદ કરી દુઃખી થાય છે. પોતાનું ધન, નોકર, મિત્ર, સ્ત્રી વગેરેની ચિંતા કરે છે. ત્યારે યમદૂતો કહે છે, હે મૂર્ખ, ધન, સ્ત્રી, પુત્ર, ભાઈ આ બધા સુખ ભોગવનાર હવે ક્યાં છે? તારે તારા કરેલા કર્મોના ફળ ભોગવતા ચિરકાળ સુધી યમ માર્ગ પર ચાલવાનું છે. હે પરલોક યાત્રી, તું યમના પરાક્રમને જાણતો નથી. તારી સાથે ચાલી રહેલા અમારા જેવા યમદૂતોની તાકાતને પણ તું જાણતો નથી. તે કદી એવો પ્રયાસ પણ નથી કર્યો જેથી યમની યાતના સહેવી નથી પડતી. હવે તો તારે નિશ્ચય યમલોક જવું પડશે. હવે એમાં કોઈ બાંધછોડ થઈ શકે એમ નથી. યમલોકને તો તું બાળકો પણ જાણે છે. શું તે યમયાતના સાંભળી ન હતી? શું બ્રાહ્મણોના મોઢેથી કોઈ પુરાણ પણ સાંભળ્યું ન હતું? યમદૂતો આવી કહી મુદગરથી એને મારે છે અને એ વખતે એ બેભાન થઈ પડે છે. પાછો ઉઠીને દોડે છે ત્યારે યમના દૂતો ગાળિયો બનાવી એનાથી બાંધી તેને ખેંચીને લઈ જાય છે. સૌમ્યપુર નગરીમાં જીવ સ્નેહ અને શ્રદ્ધાપૂર્વક પુત્ર પૌત્રો દ્વારા અપાયેલ માસિક શ્રાદ્ધનું ભોજન કરે છે. એ પછી સૌરીપુર તરફ આગળ વધે છે. સૌરીપુરમાં યમનું સ્વરૂપ ધારણ કરનારા જંગમ નામના રાજાને જોતા જ એ ભય પામી જાય છે અને ત્યાં જ વિશ્રામ કરે છે. આ નગરમાં પહોંચ્યા પછી ત્રિપાક્ષિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળને ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરી એ પ્રેત શીઘ્રતાથી નગેન્દ્ર ભવન નગરમાં પહોંચે છે. ત્યાં અત્યંત ભયાનક વન હોય છે. એને જોતાં જ જીવ દુઃખી થઈ રડતો રડતો બૂમો પાડે છે, ચિત્કાર કરે છે. યમના નિર્દય દૂતો વારંવાર એને મારતા ધસડીને લઈ જાય છે. આ વનને પાર કરતા લગભગ 2 માસનો સમય લાગે છે. અહીં આગળ એ જીવ પોતાના ઘરવાળા દ્વારા ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળ ખાઈ પી કપડાં પહેરી એ પેલા યમદૂતો આગળ સાથે વધે છે. ત્રીજે મહિને આ જીવ ગંધર્વપુર પહોંચી પરિવારના સભ્યો દ્વારા અપાયેલ પિંડનું ભોજન કરી આગળ વધે છે. ચોથે મહિને તે યમના દૂતો સાથે શૈલપુર નામના નગરમાં પહોંચે છે. અહીં પથ્થરોના વરસાદથી એને અત્યંત પીડા થાય છે. ચોથા મહિનામાં આપવામાં આવેલા પિંડમાંથી ભોજન કરીને તે કંઈક સુખનો અનુભવ કરે છે.
એ પછી અહીંથી જીવ પાંચમા મહિને ક્રોચપુરમાં પહોંચે છે. અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નથી પેટ ભરીને તે ક્રૂરપુર પહોંચે છે, જ્યાં અત્યંત નિર્દયી પ્રાણીઓ રહે છે. સાડા પાંચમા મહિનામાં આપવામાં આવેલ અન્ન અને જળ લીધા પછી એ અહીંયા રોકાય છે. એ પછી અડધા મુહૂર્ત સુધી અહીં રોકાઈને તે યમના દૂતો સાથે આગળ વધે છે. અતિક્રૂર યમના દૂતો દ્વારા તાણવામાં આવતો એ વિચિત્ર ભુવન નામના નગરમાં પહોંચે છે, જ્યાં વિચિત્ર નામનો યમરાજાનો નાનો ભાઈ રાજ્ય કરે છે. અહીંયા આગળ મોટા શરીરવાળા વિચિત્રને જોઈને ત્યાંથી નાસવા માંડે છે. ત્યારે એ વખતે પ્રેતની આગળ વૈતરણીને પાર કરાવનાર મલ્લાના આવીને કહે છે, અમે વૈતરણી નદી પાર કરાવનારા છીએ. જો તમારી પાસે પુણ્યનું ભાથું હોય તો એમાં આવીને બેસી જાઓ. જ્ઞાનને જોનારા મુનીશ્વરો દાનના વિતરણ કર્યું છે. એ દાનના પ્રતાપથી તે તરી જાય છે અને વૈતરણી કહેવામાં આવે છે. નાવને ચલાવનારા, પાર ઉતારનારા કેવટ કહે છે, જો તે ગાયનું દાન કર્યું હોય તો નૌકા દ્વારા તું વૈતરણી પાર કરી શકીશ, નહીં તો નહીં. એના વચન સાંભળતા જ પ્રેત માત્ર એટલું કહે છે, હાય મારું ભાગ્ય! દાન કરનારા એ પાપીને જોઈને નદીનું પાણી ઉકળે છે. ઉકળતા માંડેલી એ નદીમાં યમના દૂત પેલા જીવને ધકેલે છે ત્યારે જીવ ખૂબ બુમરાણ મચાવે છે. એણે ગાયનું દાન આપ્યું નથી, એ આ નદીમાં ડૂબી જાય છે. ત્યારે આકાશ માર્ગે આગળ વધી રહેલા યમના દૂતો એ પ્રેતના મોંમાં કાંટાવાળો એક દોરો નાખીને જેમ માછલીને ફસાવવામાં આવે છે એને ફસાવીને ખેંચીને નદીને સામે કાંઠે લઈ જાય છે. નદી પાર પહોંચી છઠ્ઠા મહિને આપવામાં આવેલ દત્ત શ્રાદ્ધ ખાઈને જીવ આગળ વધે છે. માર્ગમાં ભૂખથી અત્યંત વ્યાકુળ થઈને એ કરુણ વિલાપ કરે છે. સાતમા મહિને તે બ્રહ્માપદ નામના નગરમાં પહોંચે છે. અહીં પુત્રો દ્વારા સાતમા મહિને આપવામાં આવેલ શ્રાદ્ધનું અનાજ ખાઈને તે તૃપ્ત બને છે. હે પક્ષીઓના રાજા ગરુડજી, એ નગરને પાર કરી તે દુઃખદપુર નામના નગરમાં પહોંચે છે. અહીં આકાશ માર્ગે ચાલતા ચાલતા તે અનેક પ્રકારના દુઃખો સહન કરે છે. અહીં આગળ આઠમા માસ દરમિયાન શ્રાદ્ધમાં અપાયેલ અન્ન, જળ વગેરેનું ભોજન કરી આગળ વધે છે અને સાથે નવમો મહિનો સંપૂર્ણ થતાં નાના ક્રંદપુરમાં આવે છે. અહીં અત્યંત ભયંકર અને ક્રૂર શબ્દો કરનારા ક્રંદગણોને જોઈ તેને ભયંકર દુઃખ થતાં એ ખૂબ વ્યાકુળ થઈને મોટા મોટા ઘાટે ચિત્કાર કરે છે. પણ યમના દૂતોના ધમકાવાથી ખૂબ દુઃખ સહન કરતો દસમા મહિના સુધી સુતપદ ભવનમાં આવીને પહોંચે છે. અહીંયા દસમા મહિને સ્વજનોએ આપેલા પિંડ અને જળથી ભોજન કરવા છતાં એને સુખ મળતું નથી, તે તૃપ્ત થતો નથી. એ પછી ત્યાંથી ચાલીને 11મા મહિને રૌદ્રનગરમાં આવે છે. અહીં 11મા માસમાં અપાયેલા શ્રાદ્ધ જલ વગેરે જમીને 11.5 મહિના પૂરા થતાં પર્યોપર્ષણ નગરમાં આવે છે. અહીં જીવને દુઃખ આપનારો અત્યંત દુઃખદાયી વરસાદ વરસે છે. અહીં તે ન્યૂનાબ્દિક વર્ષી નામે અપાયેલ શ્રાદ્ધદાનને દુઃખપૂર્વક ખાય છે. વર્ષ પૂરું થતાં એ જીવ શીતાઢ્ય નામના નગરમાં પહોંચી જાય છે, જે અત્યંત શીત અર્થાત ઠંડુગાર છે. એ હિમાલય કરતાં પણ ખૂબ ઠંડુ છે. અહીં ઠંડી અને ભૂખથી વ્યાકુળ બનેલો જીવ દશે દિશામાં નજર કરે છે અને બોલે છે, શું અહીં કોઈ મારો બંધુ છે ખરો? મારા કષ્ટમાં દુઃખ દૂર કરે? આ સાંભળી યમના દૂતો કહે છે, તારા એવા વળી ક્યાં પુણ્ય છે કે જેના સહારે તું છુટકારો પામીશ? યમના દૂતો આવા કઠોર વચનો સાંભળી પીડિત જીવ વાર્ષિક શ્રાદ્ધ ટાણે આપેલા પિંડરૂપી ભોજનને ખાઈ ધૈર્ય ધારણ કરે છે. વર્ષના અંતે યમલોક પાસે બહુભીતિપુરમમાં એ પહોંચી અગાઉથી મળેલા હાથભરના શરીરનો ત્યાગ કરે છે અને કરેલા કર્મોના ફળ ભોગવવા માટે અંગુષ્ઠ માત્ર શરીર મેળવીને એ યમના દૂતો સાથે પ્રયાણ કરે છે. હે કશ્યપ, જેમણે પરલોકમાં સુખ શાંતિ મળે એ નિમિત્તે દાન વગેરે આપ્યું નથી, ધર્મ સંચય કર્યો નથી, તેઓ આ કારણે યમના દૂતોના દ્રઢ બંધનોથી બંધાયેલ દશામાં કષ્ટ ભોગવે છે. હે ગરુડ, ધર્મરાજાના નગરમાં ચાર દરવાજા છે. એમાંથી તમને કેવળ દક્ષિણના માર્ગની વાત જણાવી છે. આ મહાઘોર ભયંકર માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત પ્રાણી જાય છે અને ત્યાં તેની સાથે એ પછી શું થાય છે એ બધું મેં તમને જણાવ્યું. હવે તમે શું સાંભળવા માગો છો? ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે યમ માર્ગ નિરૂપણમ નામ દ્વિતીયોધ્યાયમ સંપૂર્ણમ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.